સામખિયાળી પાસે SMC ટીમે 56 લાખનો દારૂ ઝડપી પાડ્યો. કચ્છના સામખિયાળી વિસ્તારમાં SMC ટીમ દ્વારા દરોડા દરમિયાન દારૂનો મોટો જથ્થો ઝડપી પડાયો છે. દરોડા દરમિયાન 82,05,360 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે પાંચ આરોપીઓ વોન્ટેડ જાહેર કરાયા છે. રાજસ્થાનમાંથી આવેલ ટેન્કર GJ 06 AZ 5916માંથી વિદેશી દારૂના કુલ અંદાજિત કિંમત રૂપિયા 56,85,120 રૂપિયાનો જથ્થો મળી આવ્યો છે. મુદ્દામાલમાં ટેન્કર કિંમત રૂપિયા 25 લાખ, મોબાઈલ અને રોકડ તેમજ ઓક્સિજન સિલિન્ડર સહિત કુલ રૂપિયા 82 લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. દરોડા દરમિયાન રાજસ્થાનના બાડમેર જિલ્લાના નિવાસી વિંજારામ લચ્છારામ સિયાગ જાટની ધરપકડ કરવામાં આવી છે. મુખ્ય સપ્લાયર અનિલકુમાર પંડ્યા, જગદીશ પ્રસાદ જાટ, અર્જુન, જ્યાં માલ ડિલિવરી આપવાની હતી અને જેના નામનું ટેન્કર છે તે સહિત કુલ પાંચ લોકો વોન્ટેડ છે. કેસમાં પ્રોહિબિશન અધિનિયમની કલમો 65A(E), 116B, 81, 83, 98(2) તેમજ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમો 111(2)(B), 111(3) અને 4, 336(2) અને 3, 340(2) હેઠળ ગુનો નોંધાયો છે. આ કાર્યવાહી GR Rabari, PI SMC અને SV Galchar, PSI એસએમસીના નેતૃત્વમાં કરવામાં આવી હતી. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.